જય કષ્ટભંજન દેવ. અમે આવી ગયા છીએ દાદાનો વિસામો સ્વયં સેવા ગ્રુપ, જે હર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની સેવા કરે છે. તો આ સ્વયં સેવા ગ્રુપના એક ભાઈ મહેશભાઈ ચાવડા, એમની સાથે આપણે વાત કરીએ. મહેશભાઈ, દર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની દાદાનો વિસામો જે સેવા ગ્રુપ સેવા કરે છે, એના વિશે તમે શું કહેશો?
આ સેવા ગ્રુપ 2-3 વર્ષથી ચાલુ છે. દાદાનો સેવા ગ્રુપ, દાદાનો વિસામો સેવા ગ્રુપ સતત 15-20 જણા છે આ ગ્રુપમાં. એ બધાય સતત દર શનિવારે બપોર પછી 2:30 વાગ્યાથી સાંજના 7:30 સુધી એક ધારી જે કઈ યાત્રિકો નીકળે તેની સેવા કરે છે. એમને એવો આનંદથી સેવા કરે છે કે આપણા આંગણે મહેમાન આવ્યા હોય અને કેમ ઉત્સાહથી સેવા કરતા હોય, એની રીતે માણસોની સેવા કરે છે અને આદર ભાવથી દાદાનો પ્રસાદ લેવરાવે છે.
આ સેવા ગ્રુપમાં સેવા કાર્યમાં બધા દાતાશ્રીનો, સ્વયંસેવકોનો, બધાનો સાથ સહકાર કેવો મળી રહેશે?
જોકે દાતાશ્રીનો સહકાર બહુ સારો છે, અતિ અતિ સારો કહેવાય એમ કે એની કોઈ સીમા નહીં એવો. અને સેવાભાવી માણસોનો પણ એટલો બધો ઉત્સાહથી આવે કે એની વાત જવા જોઈએ એમ.
તો આ હતા દાદાના વિસામો સ્વયં સેવા ગ્રુપના સેવક. તો આવા જ વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો કરો. જય કૃષ્ણ.
જય કૃષ્ણ.